ગીર સોમનાથ જિલ્લામાંથી ટોટલ ત્રણ આરોપીઓ અત્યારે ઓલરેડી જેલમાં છે એ સિવાયના બાકીના જે આરોપીઓ છે એમાંથી એક ને બાદ કરતા તમામ અમે અરેસ્ટ કર્યા છે ગીર સોમનાથ જિલ્લાના આરોપીઓ છે અમરેલી જિલ્લાના એક આરોપી છે એક દીવ ના પણ આરોપી છે આ તમામ લોકોએ સંગઠિત ટોળકી રચી અને કુલ એકસો ને અગિયાર પેડિશનના ગુમા છેલ્લા દસ વર્ષમાં આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં કરેલા છે અને એને પેડિસન વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે થઈ અને આ દિવસ ઉમના પોલીસે આ કાર્યવાહી કરી છે આરોપીઓ અમે રાહુલ દત્તર કીધા છે અને એની આગળ અમે અગિયારમાંથી આઠ આરોપીઓ અમે ઓલરેડી રાઉન્ડ અપ કરી લીધા છે ત્રણ આરોપીઓ અમારા જેલમાં છે અને આગળની જે કાર્યવાહી છે ડીવાયસપીના તપાસ ચલાવશે અને આગળની જે પણ કાર્યવાહી છે એ એની ડીવાયપી કરશે મુખ્ય સૂત્રધાર તરીકે મુખ્ય તરીકે રસિક દામણીયા કરીને છે જેના વિરુદ્ધમાં ટોટલ પચીસ ગુના છે એ અત્યારે જેલમાં છે ત્રણસો છોતેર ના કેસમાં અને એ મુખ્ય સૂત્ર દ્વારા બધાના ગેંગ લેડર તરીકે કામ કરતો

એટલે તમામ જે આરોપીઓના ગુનાહિત ઇતિહાસ છે અમારી પાસે મુખ્યત્વે ગીર જિલ્લામાં ગુનાઓ મુખ્યત્વે છે તમારે જોતું